પોલીસ સ્ટેશન બોલો. એક ભાઈ ફાંકા ફોજદારી ઠોકે કે ના જો નવરા હોય તો તેડી જ આવે ને. અરે બાપા કઈક માપે મેળે મારે તો વાંધો નહીં. પ્રતાપા વિડીયો ગુજરાતી બનાવો છે કે હિન્દી બનાવો છે?
As your wish.
ક્યાં ક્યાં હું કે છો?
As your wish.
As your wish. એનો મતલબ શું થાય તો કે એઝ your wish નો
મતલબ એનો થાય કે તમને જેમ ગમે એમ કરો એમ.
iPhone fifteen Pro Max.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હાલો,
આ છે, આ આઈફોન જ છે, જોઈ લ્યો, આ આઈફોન જ છે.
હમ કયા એંગલ થી આઈફોન દેખાય છે?
પણ આને મેં ઊભા કરીને ફિટ કર્યો.
ઊભા કેમેરા ફિટ કરાવ્યા છે એમ? વાહ, કંપની કેવી કંપની?
કંપની કંપની આની જ્યારે સ્ટાર્ટ થઈ,
કંપની ને કે કંપની.
કંપની આની Hitu aapa જ્યારે સ્ટાર્ટ થઈ ને ત્યારે પેલો પગ મારો પગથિયામાં પેલો પગ મારો હતો. ત્યારે પગથિયામાં જ્યારે એનું જ્યારે ઓપનિંગ થયું ને ત્યારે ત્યારે આ કેમેરા ત્રણે આઈફોન જેમ જ હતા.
પગથિયામાં કે ઘોડિયામાં? છે. હમ હમ એટલે એપલ ને જન્મ તે આપ્યો?
પણ હે ના, જન્મ આપવા વાળો હું માણસ નથી ભાઈ, હું તો વસ્તુ ખરીદવા વાળો માણસ છું.
એપલ કંપની જન્મ તે આપ્યો તો? Oh no, oh my God, wow, ખરીદવા વાળો છો તું?
હા
હું વાત કરે મોટા.
હા, એટલે મેં એને કીધું ભાઈ કે તમે જે ત્રણ ક્રોસમાં કેમેરા રાખો છો.
હાલો, પોલીસ સ્ટેશન બોલો. એક ભાઈ ફાંકા ફોજદારી ઠોકે કે ના જો નવરા હોય તો તેડી જ આવે ને. અરે બાપા કઈક માપે મેળે મારે તો વાંધો નહીં. આ તો હોય બમ ગોળા મળ્યો ઝીકવા હો, ઉપડી ઉપડી ઠોકે. હા, કાશ્મીરની હિમાચલની બોર્ડરે બેઠા છે, ત્યાં બેઠા બેઠો બમ કરા બોલાવે નકરા. હું કરવું કઈક સહન થાય એવા ફાંકા મારે તો વાંધો નહીં બાકી તો, પણ એમ નહીં કઈક સહન થાય એવા ફાંકા મારે સાહેબ. જો એમાં હું મારું કહેવાનું મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે કઈક માપે મેળે બોલે. ના ના, આ તો કે કે હું એપલ ખરીદવાળો માણસ છું અને કંપનીમાંથી ખરીદવાળો માણસ છું, જેવો તેવો માણસ નથી, કંપનીમાંથી ખરીદવાળો માણસ છું. હા હા, કાંઈ વાંધો નહીં, એને તેડી જાવ ઓલો ફટાફટ. સાના ખેતરમાં ભાગે ને, ના અહીંયા સાનું ખેતર છે એમાં ભાગી જાય ને પેલા તેમાં આવો ઘાયં ઘા, નકા આરો ભાગી જાય આવો છે. સાના ખેતરમાં ઊભી બંબુડી કાઢે ભાગશે, હાથી નહીં આવે, ગોત્યો હાથ નહીં આવે. હા, ઘાયં ઘા આવી જાવ, કાંઈ વાંધો નહીં. હાલો, હે હે ભલે વાંધો નહીં. હા, રામે રામ ને સીતારામ. હા ભલે વાંધો નહીં, ચાલો ઓકે, કોઈ દિક્કત નહીં, ચાલો ચાલો, બાય બાય બાય, નીકળ ને.
અરે યાર, બેઠા બેઠા થાકી ગયા.
તો Hitu aapa, હું તમને એમ કહું છું કે તમે આજે સવારે અહીંયા કંઈક કપડાં ધોતા હતા.
હમ નો ધોતો.
ખોટું બોલમાં
હું કપડા ક્યાં ધોતો?
ખાતો તાર ભાઈ ના આમ.
હમ હવે આમાં હામ ખાવાના.
હજી અમે જો બરાસે પડ્યું, ટપ પડ્યું, જો ભાઈ તમને બતાય છે.
ભાઈ કાંઈ પીડ્યું નથી, મેં કપડા જ નથી ધોયા. પણ ક્યાં કપડા ધોયા? એ ભાઈ જો અમે કપડા ધોઈશું ને તો તમે અમે તમને બતાવવાના જ છીએ, બરોબર? અમે કપડા ધોવીને જો તો એમ તમને પાક્કું એટલે પાક્કું મેં.
ના ભાઈ, હું ખોટું નહીં બોલું, હું ભગવાનનો માણસ છું.
હમ
માળા હજી આજ નાયો નથી એટલે માળા નથી.
માણા માળા ની માળા માણા માળા, ઠીક છે.
માળા માળા
જો મેં ઘડિયાળ લીધી સો એપલની.
મેં એપલની લીધી જો.
કઈ કંપનીમાં લીધી?
હે, આઈફોનની કંપની.
કઈ કંપનીમાં લીધી? આઈફોનની. એને આઈફોન નો કે એપલ કહેવાય.
એટલે ભાઈ શું કહેતા, મેઇન પોઈન્ટ ઉપર આવો. હવે મેઇન પોઈન્ટ ઉપર આવો.
હવે હાથ દુખવા મળ્યો.
આપણે શું વાત હાલતી હતી?
કાંઈ નહીં, જો સાનો બગીચો કેવો છે, ફુવારા થાય છે. હા મેં જો મોટર જાય, રોડ કેવો જો. એ આપણે ગુજરાતીમાં વ્લોગ બનાવ્યો, શું કરશું? ગુજરાતીમાં તો આ બનાવી નાખવો છે કે કેમ કરવું છે?
S your wish.
એ એમ નહીં, S A S your wish, S your wish.
hmm
अभी इस लाकड़े पे खड़े हैं, बहुत बड़ा। अभी यहाँ पे बैठे थे। અરે હિન્દીમાં ચાલુ થઈ ગયો આ તો.
મેરા પેર મત એલા લે, ભારે કરી, ડિલીટ કર, ડિલીટ કર, કરો, ડિલીટ કર નાખ, ઉડાડી દ્યો
એલા લે, ડિલીટ ડિલીટ કરો, ડિલીટ કરો, કટ કરો. પોલીસને ફોન કરો તો આપણો ફોન હેઠળ લાવી દો.
આમાંથી કરી ને.
લા હાસો ફોન છે.
તો એમાં શું થઈ ગયું?
ઓલો ફોન, ઓલો ફોન લેન્ડલાઈન નંબર કહેવાય, ડાયરેક્ટ મોદી લાગે.
ઉપાડ. આમાં લાગશે મારે મોદી બહુ જૂના કનેક્ટ સંબંધ છે.
કનેક્શન કાંઈ વાંધો નહીં,
હા, ડાયરેક્ટ સ્ક્રીન ખોલીને એટલે ડાયરેક્ટ મોદીનો નંબર
એમ નહીં. પાછો ફોન લાગશે ને કાને રાખ્યા પછી પાછો કોકનો ફોન આવશે તો આબરૂની ધજાગરા થાય હો.
લાગે લાગે.
આમ કાને કાને રાખ્યો બરોબર એ ફોન, અને પછી કોકનો ફોન આવ્યો ને તો આબરૂ ધજાગરા થાય, બીજું કાંઈ નહીં.
હા,
જો આપણે થોડાક હેઠે ઉતરી જઈએ, ઓલ પાસે શાંત બગીચામાં.
ના ના, એવું નહીં થાય.
હાલે હું કહું ખબર, હવે આપણે કોને ફોન કરશું?
શું કહેશો? આપણે
હા ઓય, અરે આ લીમડા છે, આ લીમડો છે શું છે?
લીમડો નથી, એના ઝાડવા અલગ જ આવે.
તો આ આમ તો લીમડો હોય એવું લાગે છે.
નો નો નો
હે ઓહે ઢાળ તો જો, ફુવારા ચાલુ છો આમ જો, મસ્તીના સાકાન ધાર જેવા. હિમાચલમાં હિતુ આપવાનું ડાયલોગ, સાકાન ધાર, સાકાન ધાર.
સાકંદાર.
એ ઉભર તો હું કહું ખબર, આ સા છે બરોબર, તો આની ઉપર સાના દાણા કાયદેસર આવે કે આ પાંદડામાં જ સા બને?
શું કે? હમ પાંદડામાંથી ન બને. જો આ બી ચોર્યું ચોર્યું, આ બી છે ને આપણે કપાસના કપાસના ઝીંડવા આ બતાય,
ફૂ ફૂ, હું કપાના પાંદડું કંઈક અલગ જ લાગે છે લા. એ દેખો, આમાંથી કદાચ સા બનતી છે, કોણ ખબર. સાખવા ઉભો રે, ઝીંડા જેવું નહીં, શાખવા જ દેવો ને.
આ ઝીંડવા જેવું સર, સફરજન જેવડું આમાં.
સફર ફૂ,
જો આ બતાય, આવી રીતના આના બીબડા બને.
અચ્છા, આ બધું હળી ગયેલું હોય એવું લાગે છે. હાલ તો આમ આડા પટ્ટે ચડવું છે. હે હું કે એ આમાં પડી જવાય એવું છો. કાંઈ નહીં, હાલો.
આ ઝાડું બતાવી દે.
હા
કોઈ વૈનાન કરે ને એટલે નાને કહવાનો.
હા, છે કેવું ગાવાનું એમ?
હા
કાંઈ વાંધો નહીં, હું તને શું કહું, આમ જો આપણે ઘણા નીચે વીએ ફુવારા નાવાનું બાકી છે, નાઈ લેને.
ઓકે. જો હાલો ભાઈ, ફુવારા બતાવો. નો ટીકડી
નો ફોનમાં તો બહુ મસ્તી ન આવશો આપણને એમ થાય રો દીમાં ત્રણ વાર નાઈ હોય છે.
ટીકડી લીધી આજે.
ટીકડી લીધી છે, બહુ ભીનું છે.
હા, ભીનું છે અંદર જામાં
એલા આના ધોરિયા બોરિયા કાંઈ ન હોય, કાંઈ નહીં.
કોઈ વસ્તુ નહીં.
તાર લગ્નમાં રોકેટ કેમ ફરવાનું ખબર?
કેમ
ડુકરા ડુંગરા દેખાતા બંધ થઈ ગયા નહીં.
આજે થોડું વાતાવરણ સેન્સ થઈ ગયું છે.
આ તો એલા આ બેડ જેવું છે, હુઈ જવાય એવું છે.
હા, હોઈ જા.
આ પીસું શેનું છે?
એ મુરઘીનું.
મગી હુઈ જાને માથે હુવાય એવું છે, આ બેડ જેવું છે.
હા, ટ્રાય મારતો એકવાર, એકવાર
ટ્રાય નથી મારી બાબા, ટ્રાય નો મરે એલા પાપ લાગે.
એકવાર ટ્રાય મારી જો.
જો તો બેહવા કેમ
હા, બેહી જતો
ઓ એ આ ધૂળ ઉડે છે, રવા દે રવા દે.
એકવાર એકવાર.
કપડા હાથે ધોવાના દાદા, તારે કેવું જ છે ને. એટલે આયા ભીનું આવી ગયું ભરતા,
તે તો ફુવારા શેરું છે, ભીનું જ હોય ને. એ ભાઈ, એ ભાઈ, એ ના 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 ના, રવા દો.
મારી નાખું, કાપી નાખું, તોડી નાખું.
આપણે અહીંયા લડાઈ કરવા નથી આવ્યા ભાઈ, મૂકી દો હથિયાર.
હા કાંઈ નહીં, હાલો આ એક વ્લોગ આપણે ગુજરાતીમાં બનાવ્યો છે, તો આમાં સપોર્ટ કરજો અને
હા, બેલ આઇકનનું બટન દબાવજો, ઘંટડી.
ઘંટડી દબાવી દેજો. હમ પછી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલ.
હમ હા,
અમે જો કે હિન્દીમાં જ વ્લોગ બનાવીએ છીએ, પણ અમને થોડુંક એમ થયું કે એક વ્લોગ હિમાચલની અંદર આપણે ગુજરાતીમાં બનાવીએ, એટલે આપણે નાનો એવો વ્લોગ ગુજરાતીમાં બનાવેલ છે. તો બધાને નમ્ર વિનંતી, વ્લોગને થોડુંક શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં, જરૂર ને જરૂર.
સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનનું બટન દબાવજો.
કેમ કે આપણી ચેનલમાં એકવાર આવી જાઓ, આવા ને આવા વિડીયો આવશે, બહુ જ મજા આવશે. ચલો ક્લોઝ અપ.